તો જૂનાગઢમાં પણ ખરાબ રસ્તાને લઈને કોંગ્રેસ મેદાને આવી છે. મજેવડી દરવાજા પાસે કોંગ્રેસનો અનોખો વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યો છે. નકલી ચલણી નોટનો ખાડામાં નાખી વિરોધ નોંધાવવામાં આવ્યો છે. શહેરના તમામ રસ્તાઓ બિસ્માર હાલતમાં હોવાના કારણે આ આક્ષેપ લગાવવામાં આવ્યો છે અને કોંગ્રેસ હવે મેદાને આવી છે, વિરોધ પ્રદર્શન કરી રહી છે. ભાજપના શાસકો ભ્રષ્ટાચારી છે તેવું તેઓ આક્ષેપ લગાવી રહ્યા છે અને આરોપો લગાવી રહ્યા છે.
દસ બાર વર્ષથી આ તોડફોડની જ કામગીરી ચાલે છે. આ નરિયો ભ્રષ્ટાચાર છે એ સાબિત થાય છે. આજે અમે જુનાગઢ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા મજેવડી દરવાજા ખાતે કાદવમાં કમર વેતું કરી અને શાસકોનો અંતરાત્મા જાગે એના માટે વિરોધ પ્રદર્શન કરવામાં આવે.
જુનાગઢ મહાનગરપાલિકાના શાસકોએ જે પંદરસો કરોડનો ભ્રષ્ટાચાર કર્યો છે જુનાગઢમાં, એ આપણે ચારે બાજુ જોઈએ કે ખાડા, અતિશય રોડ રસ્તાઓની હાલત આપણે જોઈએ કે કેવી અતિશય ગંભીર થઈ ગઈ છે. લોકો મહાનગરપાલિકા ખાતે માતબર રકમનો ટેક્સ ભરે છે. આ ટેક્સના પૈસાનું શાસકો કેવી રીતના પાણી કરી આપણે જોઈએ છીએ.
વર્ષોથી આ જુનાગઢ મહાનગરપાલિકા બન્યું છે, પરંતુ મહાનગરપાલિકા જેવું કાંઈ છે જ નહીં. અહીંયા જુનાગઢ નામ છે પણ આ ખાડાગઢ બની ગયું છે. લોકો દર ચોમાસે ખૂબ જ મુશ્કેલી અનુભવે છે.
D D free dish.